નમસ્કાર, હું છું આપનો હેમંત ચૌહાણ. અમારા પૂજ્ય ગુરુદેવ શ્રી લાલ બાપા હાથીજણ નિવાસી, એમના આશ્રમ તરફથી, લાલ ગેબી આશ્રમ તરફથી યુટ્યુબ ચેનલ ખોલવામાં આવી છે. એની અંદર ભજનો, સત્સંગ, પ્રસંગો અને આવા બધા જૂના અને નવા એ તમામને આવરી લેવામાં આવ્યા છે. એટલે લાલ ગેબી આશ્રમ યુટ્યુબ ચેનલ આટલું આપ લખશો ને તો તમામ પ્રકારના પ્રોગ્રામ આપણને એક જ સાથે જોવા મળશે. અને સાથોસાથ લાલ ગેબી ગૌશાળા, એ ગૌશાળાના પણ પ્રોગ્રામો આની અંદર આવરી લેવામાં આવ્યા છે. તો આપ સૌ આ ચેનલને લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. ખૂબ ભજનો માણો અને લાલ બાપાના આશીર્વાદ આપની સૌની ઉપર વરસે એવી પ્રાર્થના. સીતારામ.
વાત કરું છું, વાત કરું છું, એ વાત કરું છું, વાત કરું છું, એ શું જસની જાહેરાત કરું, વાત કરું છું, વાત કરું. ગુરુ કે બી ગુરુ લાલ કે બીના, વાહ ઉસ્તાદ. ગુરુ કે બી ગુરુ લાલ કે બીના, એ નકળંગ કેળા નરવારે રામ રામ. આ લાખેણાને રાજી કરવા, આ લાખેણાને રાજી કરવા, એ કેટલાક વાલા કરવા રે, વાત કરું શું વાત કરું વાત કરું શું વાત કરું શું એ શું એના જસની જાહેરાત કરું વાત કરું શું વાત કરું શું ઓળ ઘોડ એના ઉપર આખી ઓળ ઘોડ એના ઉપર આખી જીવવા જેવી જાત કરું વાત કરું શું વાત કરું. દિલ દરિયાની મોજ મનોહર, એ દયા દાનમાં દોઢારે રામ રામ. દિલ દરિયાની મોજ મનોહર, એ દાન દેવામાં દોઢારે રામ રામ. પકડે પારસ પાહોલિયા તો, એ પકડે પારસ પાહોલિયા તો સોનું થઈ જાય લોઢારે. વાત કરું શું વાત કરું શું વાત કરું શું વાત કરું શું એ જસની જાહેરાત કરું વાત કરું શું વાત કરું.
નિર્મળ નજરો નાથ નિરખતા, આંખ મારે નહીં મટકા રે રામ રામ. નિર્મળ નજરો થાય નિરખતા, એ આંખ મારે નહીં મટકા રે રામ રામ. ગમવા લાગ્યા ગુણિયલ એવા, એ ગમવા લાગ્યા ગુણિયલ એવા, લાલ ગુરુના લટકા રે. વાત કહું શું, વાત કહું શું, વાત કહું શું, વાત કહું શું, એ જસની જાહેરાત કરું, વાત કરું શું, વાત કરું. એ પ્રભાતે ગુરુ લાલ ને સમરો, પ્રભાતે ગુરુ લાલ ને સમરો, પતિત પાવન કારી રે. પ્રભાતે ગુરુ લાલ ને સમરો. એ બાબરામાં લાલ પધાર્યા, બાબરામાં લાલ પધાર્યા, એ જગજીવન ઘેર અવતારી રે, પ્રભાતે ગુરુલાલ ને સમરો, હે પ્રભાતે ગુરુલાલ ને સમરો, પતિત પાવન કારી રે, પ્રભાતે ગુરુલાલ ને સમરો. સંતો ભક્તોના ભગવંતા, એ તમે પલ પલ પરચા ધારી રે, રામ રામ. સંતો ભક્તોના ભગવંતા, એ પલ પલ પરચા ધારી રે, સેવકની વારે આવો જી, એ સેવકની તમે વારે આવો, આ ઘોડલે કરીને અસવારી, પ્રભાતે ગુરુલાલ ને સમરો, પ્રભાતે ગુરુલાલ ને સમરો, એ પતિત પાવન કારી રે, પ્રભાતે ગુરુલાલ ને સમરો. આદિ ધર્મના નાથ કેવા, નકળંગ ને જા ધારી રે રામ રામ, આદિ ધર્મના નાથ કેવાણા, એ નકળંગ ને જા ધારી રે રામ રામ, ભક્તોના રખવાડ સાઈબો, એ ભક્તોના રખવાડ સાઈબો, એ ભમરિયા ભાલા ધારી રે, પ્રભાતે ગુરુલાલ ને સમરો, પ્રભાતે ગુરુલાલ ને સમરો, એ પ્રભાતે ગુરુલાલ ને સમરો, પતિત પાવન કારી રે, પ્રભાતે ગુરુલાલ ને સમરો. જતી સતી સાધુ ને સંતો, જતી સતી સાધુ ને સંતો, સેવક નર ને નારી રે રામ રામ, લાલ તમારા ગુણ લાગાવે, લાલ તમારા ગુણ લાગાવે, એ સદગુરુ કૃપા તમારી રે, પ્રભાતે ગુરુલાલ ને સમરો, એ પ્રભાતે ગુરુલાલ ને સમરો, એ પતિત પાવન કારી રે, પ્રભાતે ગુરુલાલ ને સમરો, એ પ્રભાતે ગુરુલાલ ને સમરો, પ્રભાતે ગુરુલાલ ને સમરો, પતિત પાવન ધારી રે. પ્રભાતે ગુરુલાલ ને સમરો, પ્રભાતે ગુરુલાલ ને સમરો, પ્રભાતે ગુરુલાલ ને સમરો, પ્રભાતે ગુરુલાલ ને સમરો.